ભાજપના ધારાસભ્ય અને નેતાઓ કાર્યક્રમમાં આવતા હોય છે, ફોટા પાડતા હોય છે અને ત્યાર પછી સોશિયલ મીડિયામાં અપલોડ થયા પછી તેમની કામગીરી પૂર્ણ થઈ તેમ સંતોષ માનતા હોય છે. પરંતુ આ રાજ્યના લોકો પ્રાથમિક સુવિધા છે તેને લઈને પણ હાલાકી ભોગવી રહ્યા છે અને આજે વધુ એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે તેમનો ઉધડો તેમના મત વિસ્તારના લોકોએ લીધો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એક લાંબા સમયથી સત્તાના સ્થાને બેઠેલી છે અને વર્તમાન સમયમાં ભારતીય જનતા પાર્ટી છે તે જંગી બહુમતીના સાથે સરકાર પણ બનાવી છે અને આ રાજ્યમાં ટકાટક ચાલી રહ્યું છે. આ રાજ્ય છે તેની જનતા છે તે પણ હવે સુખ સુવિધા ભોગવી રહી છે અને દરેક તરફ છે તે વિકાસ અને વિકાસ છે, પરંતુ આ રાજ્યના લોકો પ્રાથમિક સુવિધા છે તેને લઈને પણ આજે આંદોલન કરી રહ્યા છે, અવાજ ઉઠાવી રહ્યા છે. પરંતુ પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે વિપક્ષ છે, વિપક્ષનું પૂરતું સંખ્યાબળ નથી અને સત્તાના સુકાનમાં રાસ્તા આ ધારાસભ્ય છે તે તેમના મત વિસ્તારમાં દરેક વસ્તુ ઠીકઠાક છે, ઓકે છે તેમ કહી સોશિયલ મીડિયામાં ફોટા પાડતા હોય છે, અપલોડ કરી દેતા હોય છે અને તેમની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે તેમ તે સમજતા હોય છે. આવો રોષ વારંવાર આ રાજ્યના લોકો સોશિયલ મીડિયામાં ઠાલવતા હોય છે અને જ્યારે પ્રજા અને મત વિસ્તારના લોકો કંટાળે તે સમયે આ ધારાસભ્ય છે તેમને પણ તેમના એસી ઓફિસમાંથી બહાર આવવું પડે છે અને તે સમયે આ સ્થાનિક લોકો છે તે તેમનો ઉધડો લે છે અને આવી જ ઘટના બની છે અમદાવાદના નરોડા આ મત વિસ્તારના ધારાસભ્ય પાયલ કુકરાણીના સાથે, કેમ કે તેમના જ મત વિસ્તારમાં આ સરદારનગર વોર્ડ આવ્યો છે. ત્યાં આ વાલ્મીકી સોસાયટીની વાત કરો, બીડી કામદાર કે આસપાસના લોકો છે જે ગરીબ છે, જે લોકો પાસે એક ટંક ખાવા માટે પણ તેમને રાત દિવસ મહેનત કરવી પડે તેવા તે નબળા માણસો છે, પરંતુ તે ખાનદાર માણસો છે તે ખુદદારીથી જીવે છે અને તેમના મત વિસ્તારમાં પ્રાથમિક સુવિધા માટે પણ અત્યારે તે વલખા મારી રહ્યા છે. એક લાંબા સમયથી તેમણે કોર્પોરેશનમાં રજૂઆત કરી, તેમ છતાં તેમના ઘરોના આસપાસ આ ઉભરાતી ગટર છે તેનું ગંદુ પાણી આવે છે, તેમના ઘરોમાં ગંદુ પાણી છે તે પ્રવેશ કરે છે, તેમના બાળકો પણ યાતના ભોગવે છે અને તેઓનું જે આરોગ્ય છે તે પણ જોખમાય છે. તેમ છતાં આ સત્તાના સુકાનમાં રાસ્તા આ પદાધિકારીઓ અને આ અધિકારીઓ છે તેઓના પેટનું પાણી નથી હલતું અને અંતે આ સ્થાનિકો આજે પહોંચ્યા હતા નરોડાના આ ધારાસભ્ય પાયલ કુકરાણીની ઓફિસે, તેમનો ઉધડો લીધો હતો અને જેનો વિડીયો પણ સામે આવ્યો છે.
हम किसी से भीख नहीं मांगते, हम हमारा हक मांगते, हम किसी से भीख नहीं मांगते, हम हमारा हक मांगते।
हम हमारा हक मांगते हैं। અરે માસી જવા દો.
આમ સ્થાનિકોનું કહેવું છે કે અનેક વખત રજૂઆત કરી તેમ છતાં તેનું પરિણામ ઠેર ને ઠેર આવે છે. અને અંતે જ્યારે આ ધારાસભ્ય છે, આ ધારાસભ્યને તેમની ભાષામાં આ સ્થાનિકો સમજાવે છે, તેના અડધો કલાકમાં અધિકારીઓ છે તે ઘટના સ્થળે પ્રગટ થઈ જાય છે અને તેમની સમસ્યા છે તેના નિરાકરણથી આગળ કામકાજ પણ ચાલુ થઈ જાય છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.